જય માતાજી, જય ખોડિયાર, બધાને જય શ્રી કૃષ્ણ. મંગળવારની શુભ સવાર બધાને, જય માતાજી. સ્વાગત છે તમારું મારી channel Bhagavad Gita power of વર્લ્ડમાં. અને તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તમે મારા આટલા વિડીયો તમે જુઓ છો, તમારો ખૂબ ખૂબ આભાર. પણ મારી કંઈ ભૂલ થઈ ગઈ હોય કે ત્રુટિ રહેતી હોય કે મને ના સમજાતું હોય તો સમજાવજો. અને તમે આટલો સપોર્ટ કરો છો એ બદલ ખૂબ ખૂબ આભાર. પણ એક પ્રોબ્લેમ એવો છે કે તમે લાઈક કમેન્ટ્સ નથી કરતા. જેવું હોય, મને નિંદા કરશો તો પણ તમારી મને મંજૂર છે, ટીકા બી કરશો તો પણ મંજૂર છે, પણ કંઈક લખો જેથી મને સમજણ પડે કે મારે શું મારી ભૂલ છે, મારે ક્યાં સમજવાની જરૂર છે, કે હું મારી જે વાત રજૂ કરું છું એ કેવી રીતે રજૂ કરવાની છે. મને તમે કહો જ ના તો સમજણ ના પડે. એટલે તમે ચોક્કસ મને કોમેન્ટ્સ લખો જેથી હું મારું પોતાનું અંદર જે સુધારો લાવવાનો છે લાવી શકું. સરસ એક મસ્ત વાર્તા છે નાની, તમારે આગળ રજૂ કરું. આપણા બાળકોને આપણે હિન્દુ હોય તો આપણે કે મંદિરે જાઓ, મુસ્લિમ હોય તો કે મદ્રેસામાં એમના જે પણ ભગવાનનું કરતા અલ્લાહનું, ત્યાં જવાનું કહેવામાં આવે છે. હવે ત્યાં એટલા માટે જવાનું કે એની અંદર સંસ્કાર ખીલે, એની અંદર કંઈક સારી વસ્તુ શીખે. એટલે આપણને જે પણ ધર્મ હોય, ખ્રિશ્ચન હોય ચર્ચમાં જાય છે અને એમના બાળકોને સારા સંસ્કાર મળે એની માટેના એક પ્રયાસો કરતા છે કે બાળક મંદિરે જવું જોઈએ એમ. એની એક સરસ નાની વાર્તા છે કે મંદિરે જવાથી શું થાય એમ. એક બાપ દીકરીની વાત છે, એ તમારી આગળ રજૂ કરું. એક દીકરી એના ઘરે આવી, જાણે પિતાની રાહ જોતા એ રીતે ઘરની બહાર જ ઊભા હતા. જાનકી, છોકરીનું નામ શું છે, સોરી, દીકરી આવે એટલે ઘરમાં જઈને પિતાએ દૂધનો ગ્લાસ જોયો. બધું દૂધ તે ગ્લાસમાં એમને એમ જ ભર્યું હતું.
તેને દીકરીને પૂછ્યું, દૂધ ઢોળાયું તો નથી ને? એટલે દીકરીએ જવાબ આપતા કહ્યું, ના પપ્પા, જરા પણ નહીં ઢોળાયું. હવે તેના પિતાએ જાનકીને એક પછી એક એમ ત્રણ સવાલ પૂછ્યા. પહેલો સવાલ તેને પૂછ્યો, શું તે કોઈને ફોન પર વ્યસ્ત જોયા? બીજો સવાલ તેને પૂછ્યું, શું તને કોઈ વાતો કરતા દેખાયું? અને ત્રીજો સવાલ પૂછ્યો, શું તે કોઈને એકબીજાની બુરાઈ કરતા જોયા? એક પિતા એની બાળકીને પૂછે છે. થોડું આગળ હજુ હું બોલી ગયો, થોડું સસ્પેન્સ જેવું લાગશે, પણ જુઓ, એના એ ઘરે આવે છે, દૂધનો ગ્લાસ જુએ છે અને છોકરીને તરત પૂછે છે, દૂધ ઢોળાયું તો નથી ને? અને સવાલ કરે છે ત્રણ. આ ત્રણેય સવાલ સાંભળીને દીકરીએ તેના પિતાને જવાબ આપતા કહ્યું, પપ્પા, મને કોઈ કેવી રીતે દેખાય, મારું તો સંપૂર્ણપણે ધ્યાન આ ગ્લાસ પર હતું, કારણ કે તમે કહ્યા મુજબ દૂધનું એક પણ ટીપું છલકે નહીં. પિતા ફરી પાછું થોડું હસ્યા. બસ, હું તને આ જ સમજાવવા માંગુ છું, એમ કહીને પોતાની વાત આગળ વધારતા કહ્યું, જ્યારે પણ તું મંદિરે જાય છે ત્યારે તારે ત્યાં પણ આવું જ કરવું જોઈએ. જ્યારે પણ મંદિરમાં જઈએ ત્યારે આપનું ધ્યાન માત્ર ભગવાન પ્રત્યે જ રાખવું અને ભગવાન સાથે વાર્તાલાપ કરવાનો અથવા તેની સાથે જોડાઈ જવાનો આ જ રસ્તો છે. સમજાયું? બાળકીને એના પપ્પાએ કીધું કે આ દૂધનો ગ્લાસ તું લઈ જા અને ઢોળાઈના બિલકુલ એક ટીપું ના ઢોળાય એ રીતે તું આ જગ્યાએથી બીજી જગ્યાએ મૂક. અને એને બહાર મોકલી હતી, એટલે એને બધું દૂધનો ગ્લાસ છલોછલ ભરેલો હતો, એટલે એને કીધું કે ધ્યાન રાખજે કે દૂધનું એક ટીપું ના ઢોળાવવું જોઈએ. તે દીકરી લઈને આવી અને પછી જોયું કે દૂધ, પૂછ્યું એમને કે દૂધના ગ્લાસમાં દૂધ ઢોળાયું તો નથી ને? તો કે ના પપ્પા. પછી એ પૂછે છે કે તને શું દેખ્યું, શું જાણ્યું, કોઈ વાત કરતા હતા? કે મારું કશામાં ધ્યાન નહોતું, મારું તો ફક્ત ધ્યાન દૂધ પર હતું કે જે ઢોળાઈ ના જાય, જેમ તમે કીધેલું કે એક પણ ટીપું દૂધનું નીચે ના પડવું જોઈએ, તો મારું ધ્યાન આમાં જ હતું. તો એના પરથી એમને કીધું પિતાશ્રીએ કે તમે મંદિરે જાય ને તું, એટલે તારે કશું જ નથી જોવાનું, ફક્ત ભગવાન પર ધ્યાન આપવાનું છે, એમની સાથે જોડાઈ જવાની વાત કરી છે. બહુ જ સરસ નાની વાત છે પણ બહુ સમજવા લાયક કે આપણે કેવી રીતે મંદિરે જતા હોય છે કે ફોન લઈ જઈએ, આ તે લઈ જઈએ, કોણ શું બેઠું છે વાતો કરીએ, કોઈ નિંદા કરતું એમાં ધ્યાન આલીએ, કોણ કેવી પૂજા કરે છે એમાં ધ્યાન આલીએ, કોઈ સારું કરતું તો સારું તો સમજે, સારું તમે લો એનો વાંધો નથી, કોઈ આમ કરતું હોય ના આવું કરાય તેવું કરાય, એવું એ બધું જોવાની જરૂર નથી. આપણે ફક્ત ભગવાનમાં રંગાઈ જવાનું.
એટલે જ્યારે પણ મંદિરે જઈએ ત્યારે આપનું ધ્યાન માત્ર ભગવાન પ્રત્યે જ રાખવું અને ભગવાન સાથે વાર્તાલાપ કરવાનો અથવા તેની સાથે જોડાઈ જવાનો, આ જ રસ્તો છે. એટલે ધ્યાન એકદમ ભગવાનની અંદર જ રહેવાનું. કોઈ શું કરે છે એને કશી લેવા દેવા નથી, તમે અને ભગવાન વચ્ચે જાણે કોઈ જ નથી. એ રીતે તમારે મંદિરે જવાનું છે. કેટલી પણ ભીડ હોય પણ તમારો સંપર્ક સીધો ભગવાન સાથે થવો જોઈએ. તમારા મગજમાં એક જ વસ્તુ હોવી જોઈએ કે હું અહીંયા ફક્ત ભગવાનને મળવા આવ્યા છે. એટલે એ રીતે આપણે, એટલે દીકરી તરત જ બધું સમજી ગઈ અને પિતાને કહ્યું, કાલથી હું દરરોજ મંદિરે જઈશ, પરંતુ તમે શીખવ્યું એ પ્રમાણે બીજામાં જરા પણ ધ્યાન નહીં દઉં. એમ કહીને દીકરી અને તેના પિતા બંને હસવા લાગ્યા. એટલે દીકરી પણ સરસ હતી, એમને કીધું કે પપ્પા, તમે જે કીધું એ રીતે જ હું કરીશ, પણ તમે બતાવ્યો એ જ રસ્તો, બીજામાં કોઈનામાં ધ્યાન આપવું નહીં. બહુ સરસ નાની વાત હતી અને બહુ ગમી એટલે તમારી આગળ શેર કરી. તમારા બાળકોને હંમેશા મંદિરે લઈ જાઓ, મંદિરે જવાની આદત પાડો અને સારા સંસ્કારનું સિંચન કરો. જેટલા સારા સંસ્કાર આપશો એટલું આગળ જતાં તમે સારું વિશ્વ જોઈ શકશો. એટલે એક સુંદર વાત હતી જે તમારી આગળ નાની રજૂ કરી છે, તો કેવી લાગી એ ચોક્કસ કહેજો. આ બધી વાર્તા મને આવડતી નથી, હું પણ ક્યાંથી વાંચું છું અને તમારી આગળ રજૂ કરું છું. એટલે હું કોઈ આમ શું કહેવાય, આમ મને ગમે છે અને તમારી આગળ વાત મૂકી. મારો કોઈ ઉદ્દેશ એવું નથી કે કોઈ કોપીરાઇટ આ તે બધું. હું સારો સંદેશ, જેમ કે આપણને કોઈ કીધું ગાયત્રી મંત્ર બોલો, ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. હવે આ શ્લોક તો મેં જાતે બનાવ્યો નથી, કોઈએ બનાવ્યો છે, કોઈના મોઢેથી સાંભળ્યું ત્યારે આપણે બોલીએ છીએ. તે મેં બીજાને કીધું કે ભાઈ આ ગાયત્રી મંત્ર બોલો, તમે આ રીતે બોલો, તો એને કોપીરાઇટ ના કહેવાય. તમારું જે સારી વસ્તુ છે ને એને ફેલાવવાનું કામ કોઈ પણ કરતું હોય તો એને ચોક્કસ તમારે ઉપરથી કહેવાનું કે મારું જો આ કોઈક સારી વાર્તા લાગી ને મેં તમારી આગળ રજૂ કરી, એ વ્યક્તિને એવું થયું છે કે મારો મેસેજ કોઈને પહોંચ્યો અને આ ભાઈ બી થોડુંક ભલે મારી નાની મોટી ત્રુટિ રહી જતી, ભૂલ થતી હશે, પણ ક્યાંક અંશે તો પહોંચાડવાની કોશિશ મારી પણ છે. એટલે તમારું જે પણ સારી વસ્તુ હોય, જે પણ સારું જ્ઞાન હોય અને બીજે પહોંચતું હોય તો મહેરબાની કરીને તમે કોપીરાઇટ્સનું ના એ કરશો. સારી વસ્તુ તમે મૂકી છે સમાજ માટે તે વધારે આમ પ્રસરે એવું કરજો. કોઈ વ્યક્તિ બોલતો હોય એ ગમે તે રીતે બોલતો, મારી મચોડીને તો નથી બોલતો, તમારું સન્માનને ઠેસ નથી પહોંચતું, તમારી જે જે તમે કહેવા માંગો છો બરાબર રીતે કીધું ના, તેને મેસેજ કરો, તમે આ રીતે નહીં આ રીતે કહો, મારી કહેવાની વાત આ હતી, એવું કરો તો ચોક્કસ પરિવર્તન આવશે. અને તમારી જે વાત છે તમારા મનની નીકળેલી છે એ કદાચ મારા થકી તમારા બીજા કોઈ થકી એ લોકોને સુધી પહોંચશે. એટલે આજે કોઈ વાર્તા વાંચી અને કોઈ કે મારી કોપીરાઇટ છે, એ તમે સારું કામ કરવા માંગો છો તો 10 જણને તમે ખબર પાડશો તો કદાચ એક જણને મગજમાં ઉતરશે અને એ એક જણ બીજા પાંચને કહેશે. આ રીતે સારી વાત પ્રસરતી હોય છે. એટલે જે સારું લાગે એ તમે ચોક્કસ આ રીતે સોશિયલ મીડિયા પરથી તમે લઈ શકો છો, આપી શકો છો. અને બધાને જે પણ આ સ્ટોરીઝ મૂકતા હોય, જે પણ કરતા હોય, એમને મારી નમ્ર વિનંતી કે આવું તમારું જ કામ સારી રીતે આગળ વધતું હોય, તમે સારા મેસેજ તમે મોકલતા હોય, એને જો કોઈ આગળ વધારતું હોય તો એને ચોક્કસ સપોર્ટ કરજો. કોપીરાઇટ્સ કરીને એને બિચારાને તકલીફ ના આલતા. એટલે ખાસ મારે બધાને નમ્ર વિનંતી કે જે સારું કામ કરતા હોય, સારા ભજન ગાતા હોય, જે પણ સારું કામ કરતા હોય અને એ તમારું જો સરસ રીતે રજૂ કરતા હોય, સામે તમારી વાત જો મૂકતા હોય તો એને ચોક્કસ સપોર્ટ કરજો. તો ચાલો, જય માતાજી, જય ખોડિયાર બધાને. અને ચોક્કસ લાઈક, કોમેન્ટ, શેર કરતા રહો. તમે જે લાઈક કોમેન્ટ કરો છો એમાં મારી હિંમત વધતી હોય છે. અને કોઈ પણ હોય એને શું જોઈએ કે મને કોઈ કશું કહે, મેં પણ કરું છું અમુક જણને કે મને આ સરસ લાગ્યું તમારી વાત, આ થોડુંક મને ના સમજાયું, તે તરત રિપ્લાય પણ આપે છે કે મારું કહેવાનો મતલબ આ છે. મને તરત ખ્યાલ આવે કે હા, હવે મારી અહીંયા ભૂલ હતી તો મને સમજાઈ ગઈ. કારણ કે આપણા મગજમાં તો બહુ બધા વિચાર ચાલતા હોય. એટલે ચાલો, જય માતાજી. તમે પણ આવું કંઈક કરો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો. જય માતાજી.